જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આપણે આજે ખેતરમાં પાણી પાવા આવતા રહ્યા. જુઓ, આ પાણી ચાલુ હોય ખેતરમાં. આજ તો પાણી પાવા આવતા રહ્યા. જો, આજ તો આખો દિવસ પાણી પાવાનું છે. તો કવામાં પાણી વાળી દીધું, ખાતર પણ અંગાત અંગાત નાખવાનું હોય. હવે ખાતરની ડોલ ભરવા આવે આપણે. જો, હવે ખાતરની ડોલ ભરવા આવ્યા હતા, ખાતરની ડોલ ભરી લીધી છે. ખાતર અને શું કહેવાય, કંજરપ. જો, ડોલ ભરીને આવી નાખો આપણે ઘઉંમાં. હવે આપણે ડોલ નાખી દઈએ. આપણે ઘઉં પાતા તો અહીંયા આપણે ભાઈ આવે રહ્યા છે. જુઓ, એ ભાઈ આવે રહ્યા છે. જો, એ પણ આખો આઈડા આવે રહ્યા રહ્યા અને આવે રહ્યા આમાં. એ ભાઈ, કેમ છે? મજામાં મજામાં ને? અમે પણ આ ઘઉં પાણી વાળે કોણ આજ કોણ? હા, મસાલો ખોરાક શું? હવે મિત્રો, આપણે જઈ રહ્યા ઘરે. હવે આટલું બાકી રહી ગયું છે, કાલે સવારે આવીને પાઈ નાખશે. જાવ હવે કરી બ્લોકને આપણે. હવે મિત્રો, આપણે જઈ રહ્યા ઘરે. હવે આટલું બાકી રહી ગયું છે, કાલે સવારે આવીને પાઈ નાખશે. જાવ હવે કરી બ્લોકને આપણે આટલે એન્ડ આલીએ. તો તમને તો ફાઇનલી આપણે અડધું ખેતર પાઈ રહ્યા. જો, હવે અડધું બાકી છે. આર્યું આટલું પાઈ રહ્યા આપણે અને આમાં કાર્ય બાકી પડ્યું છે. મિત્રો, આપણે યુટ્યુબમાં બીજી ચેનલ બનાવી, તો એ ચેનલનું નામ છે બાબા રે બડા બાદશાહ. તો એ ચેનલમાં આવશે કોમેડી વિડીયા, તો જોવાનું ભૂલતા નહીં. અને આપણે હવે આ બ્લોગને આટલે એન્ડ આલીએ. તો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો આ બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. મિત્રો, આપણે યુટ્યુબમાં બીજી ચેનલ બનાવી, તો ચેનલનું નામ છે બાબા એ બડા બાદશાહ. તો એ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે આ બ્લોગને હવે આપણે એન્ડ આલીએ છીએ. તો તમને.